નલિયા ખાતે આવેલ શાળા નંબર 3માં આજે પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. પ્રવેશોત્સવની સૌથી ઉજળી બાજુ એ હતી કે અબડાસાના પ્રાંત અધિકારી વાઘેલાએ પોતાના બાળકને સરકારી આંગણવાડીમાં બેસાડી આમ સમાજને એક દાખલો બેસાડ્યો હતો અને હોંશે હોંશે તેમના બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. હવે જોઈએ અબડાસા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે શાળા નંબર 3માં આજરોજ અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલાના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નલિયાના સરપંચ રામજીભાઈ કોલી, મુખ્ય શિક્ષક રંજનબેન સંજોટ, સંચાલક પ્રવીણ ભારાણી અને શાળાના શિક્ષકો વગેરેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રવેશોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં શાળામાં નવા પ્રવેશ મેળવનાર બાળકોને કંકુ તિલક કરી કીટ આપી સૌને બાળકોને આવકારવામાં આવ્યા હતા અને શાળામાં દાખલ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મફતનગર વિસ્તારના રામજીભાઈ મહેશ્વરી, માલસિંહ મહેશ્વરી સહિતના વાલીઓ પણ ખાસ હાજરી આપી હતી. પ્રવેશોત્સવ બાદ પ્રાંત અધિકારી વાઘેલાની ઉપસ્થિતિમાં શાળાના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને સૌથી મહત્ત્વની વાત એ છે કે પ્રાંત અધિકારી કે જે વાઘેલાએ પોતાના બાળકને પણ સરકારી આંગણવાડીમાં પ્રવેશ કરાવી એક નવી પહેલ કરી અને દાખલો બેસાડ્યો હતો, જે ખરેખર આમ સમાજ માટે પ્રેરણારૂપ છે.